અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી exhibition સેન્ટરમાં મરીન અને પ્લાન્ટેડ એક્વેરિયમ સાથે ટ્રોપિકલ ફિશીઝનુ પ્રદર્શન યોજાયું છે. આ પ્રદર્શનમાં 120 એક્વેરિયમ, 400 રંગબેરંગી માછલીઓ અને 124 પ્લાન્ટ રાખવામાં આવ્યા છે. મોટાભાગના અમદાવાદીઓએ સમુદ્રમાં રહેતી જેલી ફિશને પ્રથમ વખત નિહાળી હતી. માછલી પ્રેમીઓ આ exhibition માં ખૂબ જ ઉત્સાહી હતા અને તેમણે જુદી જુદી માછલીઓના જ્ઞાનની સાથે તેમની જાળવણી અંગે પણ માહિતી મેળવી હતી.
હું છેલ્લા 10 વર્ષથી હોબીએસ્ટ છું. 10 વર્ષથી એક્વેરિયમ શોપ છે, પણ ફર્સ્ટ ટાઈમ 10 વર્ષની અંદર ગુજરાતમાં આટલું મોટું એક્વેરિયમ exhibition યોજાયું છે. ઘણી બધી વેરાયટીઝ જોવા મળી છે જે રેરલી જોવા મળે છે અને ક્વોલિટી ફિશ અલગ ડિફરન્ટ ઘણી વેરાયટી છે, જેમ કે સ્ટિંગ રે તમે જોઈ હશે, ચિકલેટ વેરાયટી બધી તમે જોઈ, મોનો એન્જલ જોઈ, મરીન એક્વેરિયમમાં મૂક્યા છે.
કઈ કઈ પ્રકારના છે એ જોવા મળે, એક્વેરિયમ કેવી રીતે સજાવે છે એ જોવા મળે, જુદી જુદી ટાઈપની fishes. અમે તો જો કે એક્વેરિયમ ઘણા વખતથી રાખીએ છીએ એટલે ઘણી બધી fishes અમે જાણતા હોઈએ છીએ કે આ ફિશ છે, આ ફિશ છે, પણ એ ફિશની જાતમાં બી અલગ અલગ પ્રકારની fishes જોવા મળે. નવી fishes જે બહુ મોંઘી હોય કે અમદાવાદમાં જોવા બી ના મળતી હોય એવી fishes જોવા મળે.
એક્વા લાઈફ 2013માં red chilli arowana, golden back arowana, silver arowana, gold fish, jelly fish, tetra family, parrot fish, alligator gar અને ડાયમંડ એન્જલ ફિશ આકર્ષણનું કેન્દ્ર હતી. આ માછલીઓના સુંદર રંગો તેમના સામાજિક જીવન દર્શાવે છે. આ પ્રકારની માછલીઓ ગુફાઓ અને ખાલી શેલ્સ પર રહે છે.
પ્લાન્ટેડ फिश वाला है, मैंने प्लांटेड सेटअप में ये फिश रखना चाहिए, ये फिश रॉक के स्ट्रक्चर में रखना चाहिए, ये मरीन फिश है, ये सॉल्ट वाटर में रखना चाहिए, ये जानकारी इधर मिलनी चाहिए। इसके लिए ये सब ऐसा डिस्प्ले किया है इधर।
अच्छा, ये डिस्प्ले किया, कौन कौन देखने आएगा? आपने कोई स्कूलों में कांटेक्ट किया, किस तरह का प्रदर्शन रहेगा?
हाँ, ये बहुत सारे स्कूल में हमने पोस्टर्स लगवा दिए हैं और स्कूल बच्चे को भी हमने डिस्काउंट ऑफर कर दिया है। प्रिंसिपल और उनको भी बातचीत हो गया है ahmedabad के बहुत स्कूल्स में।
મોસ્ટલી exhibition છે એટલે બહારની fishes વધારે જોવા મળે છે અહીંયા, કારણ કે નોર્મલ fishes જે બધે અવેલેબલ હોય એના કરતાં થોડી એક્ઝોટિક fishes અહીંયા જોવા મળે છે. અને વધારે પડતી એમ કહેવાય કે થોડી ચાઇનીઝ fishes છે, સિંગાપોર, મલેશિયાથી આવેલા બી ઘણા કલેક્શન છે અને એઝ વેલ એઝ આફ્રિકન સિકલિડ ને એ બધું પણ છે હાલ.
આ પ્રદર્શનમાં 25 રૂપિયાથી લઈને 1.5 લાખ સુધીની કિંમતની માછલીઓ જોવા મળી. સામાન્ય રીતે સમુદ્રમાં જોવા મળતી જેલીફિશ અને સૌથી વધુ આયુષ્ય ધરાવતી કોઈ કાર્પ ફિશે લોકોને ખૂબ જ આકર્ષિત કરી હતી. કેમેરામેન વિજય પટેલ સાથે અનિતા પટણી, VTV, Ahmedabad.